નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે પ્રથમ રાઉન્ડ ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. દ્વિતીય રાઉન્ડ જે છે એના રજિસ્ટ્રેશન નવા કરવાના હોય એ પ્રોસેસ પણ પૂર્ણ થઈ ગઈ છે અને આજે અને કાલે બે દિવસ જે છે એ તમે તમારા ફોર્મની અંદર સુધારા વધારા જે છે તે કરી શકો છો. તો આજે આપણે વિડીયોમાં એની ચર્ચા કરવાના છીએ કે પાંચમો રાઉન્ડ જે છે એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, એમાં ફાઇનલ એડમિશન ક્યારે મળી જશે અને હજુ બહુ બધા વિદ્યાર્થીઓને એડમિશન લેવાનું બાકી છે. કેમ કે અમુક વિદ્યાર્થી મિત્રોને પોતાની મનપસંદ કોલેજમાં એડમિશન નથી મળતું અથવા જે સબ્જેક્ટમાં જોતું હોય એ સબ્જેક્ટની અંદર એડમિશન નથી મળતું, જેના લીધે જે છે એ વિદ્યાર્થી મિત્રો એડમિશન લઈ રહ્યા નથી. અને પાંચમા રાઉન્ડમાં હજુ પણ પચાસ ટકા વિદ્યાર્થી મિત્રો છે એમને એડમિશન લેવાનું બાકી છે, એટલે બે લાખ કરતાં વધારે વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવાનું બાકી છે. તો આજે આપણે વિડીયોમાં પાંચમા રાઉન્ડ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, તમે એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવી શકો છો અને તમે શું રાહ જોઈ શકો છો કે નહીં કે તમને તમારી મનપસંદ કોલેજમાં એડમિશન મળશે, તો એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી તમામ માહિતી જે છે એ સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એ તમે જોઈ શકો છો કે પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટેના દ્વિતીય તબક્કાનું શેડ્યુલ, દ્વિતીય તબક્કાનું ક્વિક રજિસ્ટ્રેશન અને રજિસ્ટ્રેશન રાઉન્ડ જે છે એ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. આની છેલ્લી તારીખ તેર છ બે હજાર પચીસ હતી. જે નવા રજિસ્ટ્રેશન જેને પ્રથમ રાઉન્ડની અંદર રહી ગયા હોય એમને બીજા રાઉન્ડની અંદર ફરીથી રજિસ્ટ્રેશન માટેનો મોકો આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જે છે એ સુધારા વિદ્યાર્થી મિત્રોને જેમને સુધારા વધારા કરવાના હોય એમના માટે બે તારીખ આપવામાં આવી હતી. તેરથી પંદર તારીખ સુધી તમારી જે છે એ તમારા ફોર્મની અંદર સુધારા વધારા તમે કરી શકો છો એવું કહેવામાં આવ્યું હતું. અને આ જે છે પ્રોસેસનો આજે લાસ્ટ દિવસ છે અને કાલથી જે છે આ પ્રોસેસ પણ નહીં થાય, તમે ફોર્મની અંદર સુધારા વધારા જે છે કરી શકશો નહીં. આજે જ તમે જેટલું બની શકે એટલું ઝડપી સુધારા વધારા કરીને પોતાનું ફોર્મ સબમિટ કરી દો, જેથી ફિફ્થ રાઉન્ડ અંદર તમે એલિજિબલ થઈ જાઓ અને તમને જે છે ચોઇસ ફિલિંગ કરવા મળી શકે. અને જે વિદ્યાર્થી મિત્રો એકથી ચાર રાઉન્ડની અંદર કોઈ પણ ઓફર કન્ફર્મ કરી અને એડમિશન કેન્સલ કરેલો હશે તો એમને પણ જે છે ફિફ્થ રાઉન્ડની અંદર એડમિશન મળી જશે. અને ત્યારબાદ જે વિદ્યાર્થી મિત્રોને એકથી ચાર રાઉન્ડની અંદર નથી આવ્યું એમને પણ ડાયરેક્ટલી પાંચમા રાઉન્ડમાં એ એલિજિબલ થઈ જશે, એમને કોઈ જ પ્રોસેસ કરવાની રહેતી નથી. અને જે વિદ્યાર્થી મિત્રોને ચેન્જીસ કરવાના હોય એ પણ પંદર તારીખ સુધી કરી અને એ પણ ફિફ્થ રાઉન્ડ માટે જે છે એલિજિબલ થઈ શકે છે. ત્યારબાદ વેરિફિકેશન રાઉન્ડ, વેરિફિકેશનની અંદર જેમણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એવો ઓપ્શન આવતો હોય તો એ જે છે એમને કરાવવાનું રહે છે. અને અમુક વિદ્યાર્થી મિત્રોને એ ક્વેશ્ચન છે કે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા પછી શું એ સુધારા વધારા કરી શકે છે? તો હા, ચોક્કસપણે એ જે છે કરી શકે છે, પરંતુ જો તમને ફરીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું કહે તો તમારે ફરીથી કરાવી દેવાનું રહે છે, બીજી કોઈ પ્રોસેસ આની અંદર રહેવાની નથી. અને ત્યારબાદ જે છે આનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે પાંચમા રાઉન્ડનું? તો પાંચમા રાઉન્ડની ટેકનિકલ પ્રોસેસ એટલે કોલેજ દ્વારા મેરિટ લિસ્ટ તૈયાર કરવું, ત્યારબાદ જે જે વિદ્યાર્થી મિત્રો મેરિટમાં નામ આવ્યું હોય એમને ઓફર કરવા, એ બધી પ્રોસેસ સત્તરથી વીસ તારીખ સુધીમાં કરી દેશે. અને એકવીસ તારીખે જે છે તમે GCAS portal ઉપર તમને જે પણ કોલેજીસ દ્વારા ઓફર કરવામાં આવ્યો છે તે જોઈ શકો છો.
અને તમારે ત્રેવીસ તારીખ સુધી એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. એકવીસ તારીખ ઓફર લેટર આવશે, તમે એકવીસ તારીખે જઈ શકો છો, બાવીસ તારીખે જઈ શકો છો અને ત્રેવીસ તારીખે. આ ત્રણ તારીખમાં જો સેટરડે, સન્ડે અથવા જે ઓફ હોય એ ના હોય, હોલિડે ના હોય, તો તમે કોલેજમાં જઈ અને તમારું એડમિશન જે છે કન્ફર્મ કરાવી શકો છો. એની અંદર તમારે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે ઓરિજિનલ, ત્યારબાદ તમારી ફી પે કરવાની રહેશે અને એક ઓટીપી સબમિટ કરવાનું રહે છે. અને આ માટે તમારે પહેલાં ઓફર લેટર ડાઉનલોડ કરવાનો રહે છે, તો એ જીકાસના પોર્ટલ ઉપર જઈ તમે કન્ફર્મ ઓફર કરી અને એ ઓટીપી સબમિટ કરશો, તમને સાઈડમાં ડાઉનલોડ ઓફર એવું ઓપ્શન જોવા મળી જશે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહે છે. અને પાંચમા રાઉન્ડમાં તમે મનગમતી કોલેજમાં એડમિશન નથી મળ્યું, તમે હવે આગળ રાઉન્ડ માટે રાહ જોઈ શકો છો કે નહીં, તો એની પણ ચર્ચા કરી લઈએ. ત્યાં તમને જે ઓફર આપવામાં આવ્યો હશે એની ઉપર જે છે વ્યૂ મેરિટ કટ ઓફ એવું જોવા મળી રહ્યું છે. ત્યાં તમે જોઈ શકો છો કે એ કોલેજ દ્વારા કેટલું કટ ઓફ રાખવામાં આવે છે. ધારો કે તમારે પચાસ ટકા છે અને એ કોલેજનું મેરિટ પાંચમા રાઉન્ડની અંદર એંસી પર્સન્ટેજ છે, બરાબર? તો તમે ચોક્કસપણે આની અંદર રાહ જોઈ શકતા નથી, કેમ કે તમે જે પણ બીજી સેકન્ડ ચોઇસ હોય એની અંદર તમારે ચોક્કસ એડમિશન જે છે એ લઈ લેવું, કેમ કે આના અંદર બહુ ચાન્સીસ ઓછા છે કે તમને આની અંદર એડમિશન મળે. પ્લસ તમે ત્યાં વેકેન્ટ સીટ્સ કેટલી અવેલેબલ છે, કેટલી ખાલી જગ્યાઓ પડેલી છે કોલેજની અંદર, એ જોઈ અને પણ તમે ડિસિઝન છે એ લઈ શકો છો. આ તમારે જોવું હોય તો તમે એ જેની વેબસાઇટ, જે પણ કોલેજની વેબસાઇટ હોય ત્યાં જઈ, જે યુનિવર્સિટીની વેબસાઇટ હોય ત્યાં જઈ અને પોતાનું બધું ડિટેલ સર્ચ કરી શકો છો કે આની અંદર કેટલી સીટ્સ વેકેન્ટ છે, અને પછી તમે જે છે ડિસિઝન લઈ શકો છો. તમારે એકવીસથી ત્રીસ તારીખની અંદર પાંચમા રાઉન્ડની બધી જ પ્રોસેસ જે છે કરી દેવાની રહે છે. ત્યારબાદ સિક્સ રાઉન્ડ આવશે, સેવન્થ રાઉન્ડ આવશે અને એઇટ રાઉન્ડ આવશે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આની ઇન્ફોર્મેશન મળી રહે અને કોઈ પણ કારણસર જે છે એમને એડમિશન લેવાનું રહી ના જાય. અને તમને બીજા પણ કોઈ ક્વેશ્ચન હોય મગજમાં તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો. Thank you, thank you so much for watching.